નમઃ. મિત્રો, આઠ ફેબ્રુઆરીના રોજ એક શક્તિશાળી મહાલક્ષ્મી યોગ બનવા જઈ રહ્યો છે. આ ચાર રાશિઓ પર મહાલક્ષ્મીની કૃપા રહેશે. અચાનક નાણાકીય લાભની સાથે તમને દરેક કાર્યમાં સફળતા મળશે. મિત્રો, મહાલક્ષ્મી હવે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓથી ખૂબ ખૂબ ખુશ થવાની છે, જેના કારણે આ રાશિઓ પર ઘણી ખુશીઓનો આશીર્વાદ રહેશે. આ ચાર રાશિના લોકોને ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે અને દેવી લક્ષ્મીની કૃપાથી આ રાશિઓ પર ધનનો વરસાદ થવાનો છે. આ રાશિઓ હવે ધનનો હાર પહેરવામાં આવશે. આ વિડીયોમાં અમે તમને તે ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તેથી તમારે આ વિડીયો શરૂઆતથી અંત સુધી જોવો જોઈએ અને આ વિડીયો જીવનની બિલકુલ જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો આ ચાર રાશિઓ માટે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં મંગળ ગ્રહને ગ્રહનો સેનાપતિ કહેવામાં આવે છે, જે લગભગ પિસ્તાલીસ દિવસ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં એક રાશિ ચક્ર પૂર્ણ કરવામાં લગભગ બાવીસ મહિના લાગે છે. બીજી તરફ ચંદ્ર એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ઝડપી ગતિ કરે છે. તે પોતાની રાશિ બદલીને લગભગ અઢી દિવસ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં તે દર અઠવાડિયે કોઈને કોઈ ગ્રહ સાથે જોડાઈ રહ્યો છે. ચંદ્રને મન, મનોબળ, પ્રકૃતિ, કલા, સર્જનાત્મક વગેરેનો કારક માનવામાં આવે છે, ત્યારે મંગળને આત્મવિશ્વાસ, કિંમતનો કારક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ બે ગ્રહોના સંયોગથી મહાલક્ષ્મી રાજયોગ બનાવવા જઈ રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસ શનિવારના રોજ સવારે છ વાગ્યેને વીસ મિનિટ ચંદ્ર મિથુન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ઘણા ફાયદા થવાના છે. મિત્રો, મંગળ અને ચંદ્રનો યુતિ અને મહાલક્ષ્મી રાજયોગ આ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, જેના કારણે આ રાશિના લોકોને મોટા સારા સમાચાર અને મોટી સફળતા મળી શકે છે. તો ચાલો મિત્રો, મંગળ અને ચંદ્રના યુતિથી બનેલા મહાલક્ષ્મી યોગથી કઈ ચાર રાશિઓને સૌથી વધુ ફાયદો થવાનો છે તે તમને જણાવીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી લક્ષ્મી માતાજીનો આશીર્વાદ આપણી ઉપર બની રહે.
મિત્રો, ચાલો જોઈએ કે મહાલક્ષ્મી યોગની રચનાથી સૌથી વધુ લાભ કઈ રાશિના લોકોને મળવા જઈ રહ્યો છે. પહેલું, મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ શુભ છે. આ દિવસે તમને માનસિક શાંતિ અને કારકિર્દીમાં પ્રગતિ મળશે. યોગ બનશે. મેષ રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ બનવાનો શોખ છે. મેષ રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ ખૂબ જ ફાયદાકારક બની રહેશે. કારકિર્દીના ક્ષેત્રમાં તમારી પકડ ખૂબ મજબૂત બનશે. આ સાથે જ જો આપણે વ્યવસાયની વાત કરીએ તો તમે સફળતા મેળવી શકો છો. તેથી તમે એક કરતાં વધુ વ્યવસાય શરૂ કરી શકો છો. આ સમયે મેષ રાશિના લોકોની આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. મેષ રાશિના લોકોને જણાવીએ કે હવે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારી સાથે છે. આ તમને ખૂબ જલ્દી સારા સમાચાર મેળવવા માટે લાયક બનો છો. તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો સૂર્યદેવના વિશેષ આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે. એમ કે એવું ખોટું નહીં, કેમ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તો બીજી હવે ભાગ્યશાળી રાશિ કઈ છે તે જોઈએ તો તે રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિ મહાલક્ષ્મી યોગ પર બનેલ શુભ સંયોજન કર્ક રાશિના લોકો માટે ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિના લોકોને તેમના જીવનમાં સારા અને શુભ સમાચાર મળી શકે છે. કર્ક રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ ખાસ છે. કર્ક રાશિના લોકો તેનાથી અપાર ધન મેળવી શકે છે. આવી સ્થિતિમાં મહાલક્ષ્મી યોગ આ રાશિના લોકો માટે પણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તે આ રાશિના લોકોનું ભાગ્ય ઉજવણી કરી શકે છે. કર્ક રાશિના લોકોને જણાવીએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે સમય હવે ખૂબ જ સારો રહેવાનો છે. ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન તેમજ પગારમાં વધારો થવાની સંપૂર્ણ શક્યતા છે. કર્ક રાશિના લોકોને જણાવીએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદ હવે તેમને પૈસા કમાવાની ઘણી તકો પૂરી પાડવા જઈ રહી છે. એટલે કર્ક રાશિવાળા લોકો ખૂબ જ બિંદાસથી તમે તમારું જીવન જીવી શકો છો, કારણ કે દેવી લક્ષ્મીના આશીર્વાદ હવે તમને પૈસા માટે ખૂબ જ મદદ કરશે, જેના કારણે તમારું જીવન બદલાશે અને તમારી આર્થિક સ્થિતિ બદલશે, એ મજબૂત બનશે અને તેની સાથે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. હવે જોઈએ કે ત્રીજી ભાગ્યશાળી રાશિ કઈ છે.
તુલા. તુલા રાશિ મહાલક્ષ્મી યોગનું નિર્માણ તુલા રાશિના લોકો માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. આ રાશિમાં નવમા ઘરમાં મહાલક્ષ્મી રાજયોગ બની રહ્યો છે. આ સ્થિતિમાં તુલા રાશિના લોકોને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. તમને તમારી ઈચ્છા મુજબની તમામ પ્રકારની ભૌતિક સુખ સુવિધાઓ મળશે. આ રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિમાં નવમા ભાવમાં મહાલક્ષ્મી રાજયોગ બને છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે. આ રાશિના લોકોને લક્ષ્મીના આશીર્વાદ વિશેષ મળી શકે છે. આ સાથે તમને ઘર, જમીન અને વાહનનું સુખ મળી શકે છે. આ સાથે તુલા રાશિના લોકો તમને નોકરીમાં અપાર સફળતા મળશે. તુલા રાશિ માટે મહાલક્ષ્મી યોગ શુભ છે. મહાલક્ષ્મી યોગ ફાયદાકારક સાબિત થઈ શકે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તુલા રાશિના લોકોના જીવનમાં સફળતા ખૂબ જ નજીકમાં છે. નાણાકીય લાભ થઈ શકે છે અને જીવનમાં ખુશીઓ ને ખુશીઓ જ રહેશે. હવે આગળ જોઈએ પાંચમી રાશિ, કુંભ રાશિ. મંગળ અને ચંદ્ર પાંચમા ઘરમાં રહેવાનો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે પર મહાલક્ષ્મી રાજયોગ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. કુંભ રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિના લોકોને નોકરી અને વ્યવસાયમાં બમ્પર નફો તેમજ અપાર સફળતા મળી શકે છે. આ સાથે તમે શારીરિક અને માનસિક તણાવમાંથી પણ રાહત મેળવી શકો છો. આ સાથે નોકરી કરતા લોકોને તેમના કાર્યની પ્રશંસા મળશે, જેનાથી જીવનમાં શાંતિ મળશે, જે કોઈ અપાર સુખ મળવા જઈ રહ્યું છે. તમને મોટો નફો મળવાનો છે. કુંભ રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. તમને નસીબનો સંપૂર્ણ સાથ મળી શકે છે. તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીના આશીર્વાદ આપના ઉપર અને આપના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.